વરાહ ભગવાને પૃથ્વીને બહાર કાઢી શેષ નારાયણના મસ્તક ઉપર રાખ્યું. પહેલો અવતાર શરૂઆત થઈ વરાહ અવતાર. ત્યારબાદ એ બ્રહ્માજીના એક ભાગમાંથી મનુ અને બીજા ભાગમાંથી શતરૂપા રાણી પ્રગટ થયા. અને મનુમાંથી મનુષ્યો, આપણે બધા જ મનુષ્યોની ઉત્પત્તિ થઈ. એમાં આકૃતિ, દેહૂતિ અને પ્રસૂતિ, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત નામના પાંચ સંતાનો થયા, જેનાથી આખી જગતની રચના થઈ છે. એમાં જે દેહૂતિનું લગ્ન હતું એ કર્દમ ઋષિ સાથે કરાયું. અને કર્દમ ઋષિ એટલે ભગવત ભક્ત હતા. પ્રભુ નામ સિવાય બીજું જેનું કોઈ કાર્ય નહોતું એવા મહાન ઋષિ કર્દમ થઈ ગયા. બસ પ્રભુ નામ જ માં લીન રહે, તપ કરે, સ્મરણ કરે, આખો દિવસ એમાં ને એમાં રહે. ભગવાન પ્રસન્ન થાય અને આવીને કહે કે હું પ્રસન્ન થયો, માગી લે કંઈક. કર્દમ ઋષિ કે નહીં, હજી નામ લેવા દ્યો, હજી સ્મરણ કરવા દ્યો, એવું માગે, હજી તપ કરવા દ્યો, બોલો આવું માગે. હે ના આપણને કીધું હોય તો કેવડું મોટું લિસ્ટ ધરી દઈએ. અમુક અમુક તો લિસ્ટ ખીચામાં લઈને જ ફરતા હોય. હા, કારણ કે સવારથી સાંજ સુધી એને એ જ કરવાનું. હે ભગવાન તમારે મારે આ કરવાનું છે, હે ભગવાન તમે આ કરી દેજો, હે ભગવાન તમે આ કરી દેજો, આખો દી એમ જ કીધે રાખતા હોય. સતત માગણી હોય, સતત માગણી. વાત વાતમાં દીવા માની લે, વાત વાતમાં શ્રીફળ વધારવાનું, શ્રીફળના ભાવ વધારી દીધા, એટલા વધારી વધારી, હા ઘડી ઘડી વધારે જ રાખે. અમુક અમુક માણસ હાલ્યા જતા હોય, ઠેસ લાગે, નખ નીકળી જાય ને તો પ્રાર્થના કરી દે કે હે ભગવાન ઘેરે પૂગી જાવ ને તો બે દીવા કરી. માગણીઓ, સતત માગણીઓ. કર્દમ ઋષિ માગતા નહીં, કહે કે હજી તપ કરવા દો. ભગવાનને આનંદ થયો. આનું આનું જોઈ ભગવાનને એટલો આનંદ થયો, એટલો આનંદ થયો કે ભગવાનની આંખમાંથી હર્ષના અશ્રુ નીકળ્યા. અને એ અશ્રુ એટલા નીકળ્યા ને કે એ અશ્રુનું આખું સરોવર બની ગયું.
એટલી પ્રસન્નતા થઈ, એટલી પ્રસન્નતા થઈ કે આવો ભક્ત મેં ક્યાંય જોયો નથી. કાંઈ આટલો તપ કરે છે પણ છતાંય કાંઈ માગતા નથી. એની પ્રસન્નતા થઈ અને એ અશ્રુનું સરોવર બન્યું. હજી આજની તારીખે એ સરોવર છે. ગુજરાતમાં સિદ્ધપુરમાં બિંદુ સરોવર નામનું સરોવર છે. એ પ્રભુના હર્ષના અશ્રુથી બનેલું છે. હજી પણ છે. આપણે ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર છે અને સિદ્ધપુરમાં બિંદુ સરોવર છે. અશ્રુના બિંદુ પડ્યા ને એટલે એ સરોવર બન્યું છે. વિચાર કરો કેટલી પ્રસન્નતા થઈ હોય ઠાકોરજીને. ઘણી વખત આ આપણે જેને પ્રસન્ન કરીએ એવું નથી, ઈ ઈ ઈ પણ પ્રસન્ન થાય એની મેળે મેળે. કેમ? તો કે આ મારા માટે આટલું કરે છે ને તો હું આના માટે પ્રસન્ન છું. એ પ્રસન્ન થાય, એ રાજી થાય. તમારું બાળક કદાચ ડોક્ટર બને, તમારું બાળક એન્જિનિયર બને, તમારું બાળક સારી પોસ્ટમાં જાય તો તમને કેટલો આનંદ થાય? થાય ને? અને આપણે બધા એને કહેતા ફરીએ કે મારો દીકરો ડોક્ટર છે, મારો સંતાન એન્જિનિયર છે, મારો પ્રધાન બની ગયો છે. આવું અંદરથી આનંદ થાય. તમે વિચાર કરો કે આવી સામાન્ય ડિગ્રીઓ પ્રાપ્ત થયા પછી પણ આપણને એનો ગર્વ થતો હોય તો ભગવાને આપણને મોકલા હોય સંતાન તરીકે અને જગતમાં સારા કામ કરીએ ને તો એને ગર્વ થાય હો, એને ગર્વ થાય, એને બહુ આનંદ થાય કે ના, મેં મોકલા છે ને બરાબર છે, એ જે કરી રહ્યા છે ને બરાબર કરી રહ્યા છે, એનો એને એક આનંદ હોય, બહુ ભાવ થાય ને. હું સારો છું એ એ સ્વાભિમાન છે, પણ હું જ સારો છું એ અભિમાન છે. એને ભાવ થાય. ખરેખર આપણે સારા બનવા માટેની એક આ બધી કોશિશો જ છે ને, આ બીજું શું છે? આ તમે જે એમ સામે બેઠા છો ત્રણ ત્રણ કલાક, એમાંથી એક સારો શબ્દ આપણને લાગી ગયો અને આપણું જીવન પરિવર્તન થઈ ગયું તો કથા સાર્થક. બસ એક લાગી જાય, એનો કે આનંદ હોય, ખૂબ પ્રસન્નતા થાય આપણને. ઠાકોરજીને બહુ પ્રસન્નતા થઈ, એક આખું સરોવર બની ગયું. વિચાર કરો, આપણે આ વાત સાંભળીએ ને તો હજી આપણને એમ થાય કે ના, ખરેખર આવું થયું, બહુ આનંદ થયો. હા, કે પ્રભુના અશ્રુનું સરોવર બની ગયું. એ કેટલી ભક્તિ કરી હશે, કેટલા રાજી કર્યા હશે એને. સતત એને રાજી કરવા માટેની કોશિશ કરો. જગત રાજી નહીં કરો, જગદીશ રાજી તો કરો.
ઓ પરવાણાની કૃપા થાય તો મારું મન ભી પ્રસન્ન થાય, અને મારું મન પ્રસન્ન થાય તો નક્કી એની કૃપા થાય. આ એકાબીજાને અરસ પરસ છે. જુઓ, આપણું મન પ્રસન્ન થાય તો એની કૃપા થાય ને એની કૃપા થાય તો મન પ્રસન્ન. એટલે ભગવાને કહ્યું કે હે કર્દમ ઋષિ, તમે બહુ તપ કર્યું, હવે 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 કામ કરો. શું કરવું? તો કે હવે તમે લગ્ન કરો. કર્દમ ઋષિ કે તમે ક્યાં અમારું બંધ કરાવવા ઉપાધ્યા છો? તમને સારું નથી લાગતું ભગવાન કે હું આ તપ કરું એ તમને સારું નથી લાગતું? તો લાગે છે ને, તો કાં આવું કરાવો છો? હે? એટલે ભગવાને કહ્યું કે એવું નથી કે લગ્ન કરો એટલે આ બધું બંધ થઈ જાય. તો હા, એવું જ થાય, એને અનુભવ છે. એવું થાય નહીં. ભગવાને કહ્યું કે પાત્ર જો સારું મળી જાય ને તો ભી તમારું ગૃહસ્થાશ્રમ ધન્યો હમ ધન્યો, તો ભી ગૃહસ્થાશ્રમ ધન્ય બની જાય. એટલે હું તમારા જેવું એક પાત્ર ગોતીને લાવ્યો. ભગવાન કીએ, હે, જો ભગવાને ગોતીને દે, જો સારા બની જાય ને તો આ એ ભી કરી દે છે. હા, લખ્યું છે ભાગવતમાં, એક શબ્દ બહારનો નથી બોલતો હું, એક એક વસ્તુ ભાગવતની છે. ભગવાને કહ્યું કે તમારા માટે એક સારું પાત્ર છે. કોણ? મનુ મહારાજની પુત્રી દેહૂતિ. દેહૂતિ સાથે તમારા લગ્ન કરાવું. કર્દમ ઋષિ કે પ્રભુ તમારી જેવી આજ્ઞા, તમે જે આજ્ઞા કરો છો તો મારે કરવું પડશે. એના દ્વારા કર્દમ ઋષિનું લગ્ન થયું દેહૂતિ, અને એનો સંસાર ચાલ્યો. એટલે જુઓ, બે આધ્યાત્મિક પાત્રો હોય ને ત્યાં ભક્તિની પ્રાપ્તિ થયા વગર રહેતી નથી. એટલે કર્દમ ઋષિને ત્યાં નવધા ભક્તિનો જન્મ થયો. નવે નવ પ્રકારની ભક્તિ પુત્રી બનીને આવી છે, એ ભક્તિ સિદ્ધ થઈ. એટલે સંગ સારો થઈ જાય તો ભક્તિ સિદ્ધ થતા વાર નહીં લાગે. માટે ખાસ ધ્યાન રાખવું. હે, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપૂજાયતે, સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાદ ભવતિ સન્મોહા સન્મોહાદ સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રમશાદ બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. સંગ સારો કરો. સંગ સારો કરશો એટલે આપણી બુદ્ધિ સદબુદ્ધિ બની જાય. જો સંગ કુસંગ થયો તો બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, હા, બુદ્ધિનો નાશ થઈ જાય.
સંગમાં ધ્યાન રાખવું ખાસ. આપણા સંતાનોનો જો કુસંગ હોય તો એને એમાંથી બચાવવા. બસ સંગ તું કરો તો એવા નરની કરજો જે ભજનમાં હોય ભર. વચન ના વિવેક હોય નર નારી પાનબા, બ્રહ્માદિક લાગે જેને પાય.
વચન વિવેકીને છે નર નારી પાનબાઈ, વચને લાગે જેને પાય. સંગ તું કરો તો તમે એવા નરની કરજો પાનબાઈ. સંગ તું કરો તો તમે એવા નરની કરજો પાનબાઈ. ઉતરશો ભવ પાર. વચન વિવેકીને છે નર નારી પાનબાઈ,
બ્રહ્માદિક
લાગે તેને પાય.
બ્રહ્માદિક લાગે જેને પાય.